છેલ્લા 48 કલાકની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક રીતે જોવા જઈએ તો સારા વરસાદો નોંધાયા છે અને એમાં પણ ખાસ કરીને અમુક વિસ્તારમાં વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, એની અંદર પણ સારા વરસાદો થયા છે. જેની અંદર ખાસ કરીને મહીસાગર જિલ્લો હોય, અરવલ્લીના અમુક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે. એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મોરબી, સુરેન્દ્રનગર, પ્રોપર રાજકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ અને બોટાદ જિલ્લાની અંદર પણ જે વરસાદો નબળા હતા એમાં પણ સારા વરસાદો નોંધાયા છે. અને આ વરસાદો જે નોંધાયા છે એની અંદર પણ ઘણી જગ્યાએ એવું બન્યું છે કે મોટાભાગના વિસ્તારોની અંદર 2 થી 5 ઇંચ અને અમુક વિસ્તારોની અંદર 10 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયા છે. જે આપણે ડબલ ડિજિટની અંદર વાત કરતા હતા એવા વરસાદો નોંધાયા છે. 9 ઇંચ કરતાં પણ વધારે વરસાદ અનેક જગ્યાએ નોંધાઈ ચૂક્યા છે. અને હજુ પણ જે વરસાદ પડવાના છે એની અંદર આપણે જણાવું તો જે બંગાળની ખાડીનું લો પ્રેશર આપણા ઉપર આવ્યું, જે ગઈકાલે જ લો પ્રેશર છે એ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બન્યું હતું, ત્યારબાદ એ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું. એ ડિપ્રેશન છે આજની તારીખે ડીપ ડિપ્રેશન બની ગયું છે. એટલે ખૂબ શક્તિશાળી સિસ્ટમ છે એ અત્યારે આપણા ઉપર સક્રિય છે. અને આ સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ પાલનપુરથી લઈ અને અમદાવાદ અને આણંદ સુધી લંબાયેલો છે. આનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાલનપુરથી લઈને આણંદ સુધીને, જેમાં ગાંધીનગર ને અમદાવાદ જેવા વિસ્તારો પણ એના મધ્યે આવે છે. અને આનો જે ઘેરાવો છે, એટલે કે આનું જે સંપૂર્ણ આઉટર ક્લાઉડ છે એ સંપૂર્ણ ગુજરાતને ઘેરેલું છે. એટલે હજુ પણ સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો પડવાના છે અને જ્યાં વરસાદો પડશે ત્યાં પવન સાથે વરસાદ પડવાના છે, કેમ કે આ ડીપ ડિપ્રેશન બન્યું છે. એટલે હવે જ્યાં વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. હવે ખાસ કરીને આવતીકાલે 27 તારીખ સાંજ સુધી જે વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેના વિશે માહિતી આપી દઉં તો એની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ આ જેવા વિસ્તારો છે એની અંદર પણ હજુ આવનારા 24 કલાક દરમિયાન 27 તારીખે સાંજ સુધીની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતના જે 4 જિલ્લા છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા એ વિસ્તારોની અંદર 2થી લઈને 8 ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. મધ્ય ગુજરાતની અંદર લગભગ 8 ઇંચ કરતાં વધારે વરસાદ પડશે, જેની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. તેમાં હજુ 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે બરોડા અથવા તો જે અરવલ્લી છે, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર છે એમાં પણ 5 ઇંચ આસપાસના વરસાદો છે આવનારા 24 કલાકની અંદર સંભવ છે. એ સાથે દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા હોય, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ મધ્યમથી ભારે અને એક બે સ્પેલ છે અતિ ભારે થઈ શકે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર 2થી લઈને 4 ઇંચ અને અમુક જિલ્લાની અંદર 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાઈ શકે છે આવતી 24 કલાકની અંદર. એ સાથે જે કચ્છ જિલ્લો છે એની અંદર પણ હવે આજે રાત્રેથી વરસાદની તીવ્રતા વધી જશે અને આવનારા 24 કલાકની અંદર કચ્છની અંદર પણ 5 ઇંચ આસપાસના અમુક જગ્યાએ 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જાય તેવી શક્યતા હાલ અમને દેખાઈ રહી છે. એ સાથે સૌથી જેને ડેન્જર ઝોનમાં માનીએ છીએ એવા જિલ્લા છે મોરબી અને સુરેન્દ્રનગર.
મોરબી અને સુરેન્દ્રનગર હજુ પણ સાવધાન રહેજો, ત્યાં હજુ પણ આવનારા 24 કલાકની અંદર અતિ તીવ્રતા સાથે ભારે વરસાદો પડવાના છે. એટલે લગભગ 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ મોરબી, સુરેન્દ્રનગર અને પ્રોપર રાજકોટની અંદર નોંધાઈ શકે છે. ભાવનગર અને બોટાદ જિલ્લો છે એની અંદર પણ મધ્યમથી ભારે એટલે કે 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદને 1-2 સેન્ટરની અંદર 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેની અંદર દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લો છે એમાં પણ આવતીકાલ સાંજ સુધીમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. જોકે દ્વારકા જિલ્લાને તો 29 તારીખ સુધી, દ્વારકા, જામનગર અને પોરબંદર એને 29 તારીખ સુધી એકંદરે સારા વરસાદો છે એ પડતા રહેશે. રોજે રોજ ભારેથી અતિભારે વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પડશે અને પશ્ચિમ કચ્છની અંદર પણ જોવા મળશે. એ સાથે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી આ જિલ્લાઓ છે એમાં પણ હવે આજે મોડી રાત્રેથી વરસાદની તીવ્રતામાં વધારો થશે અને એકંદરે જોવા જઈએ તો 4 ઇંચ ઉપરના વરસાદો છે એમાં પડવાના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનું કોડીનાર, ઉના, એ પછી ગીરગઢડા હોય અથવા તો જે રાજુલાના પાટ છે, મહુવા સુધીના પાટ છે, એટલે રાજુલાથી લઈને કોડીનાર સુધીનો જે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે તેમાં મધ્યમ વરસાદ પડશે. ત્યાં અતિ ભારે વરસાદની શક્યતાઓ નથી, ત્યાં મધ્યમ વરસાદ પડશે. 1-2 સેન્ટરમાં કદાચ એકાદો સ્પેલ ભારે થાય, બાકી ત્યાં અતિવૃષ્ટિ જેવા અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ નથી કોડીનારથી મહુવા સુધીના પટ્ટામાં. બાકીના જે ઓલ ઓવર ગુજરાત છે એમાં એકંદરે સારા વરસાદ પડવાના છે. અને એમાં પણ ખાસ કરીને જણાવી દઉં કે જે મધ્ય ગુજરાતનો આણંદ, નડિયાદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જિલ્લા છે એ આવનારા 24 કલાક દરમિયાન ડેન્જર ઝોનમાં છે. એનડીઆરએફની ટીમ તૈયાર રહેજો, ક્યાંય પણ દુર્ઘટના ન ઘટે એની તકેદારી રાખજો. અને દરેક નાગરિકોની ફરજ આવે કે આવડી મોટી આગાહી છે જેમાં હવામાન વિભાગ આપણી સરકારી સંસ્થાની પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, મારા જેવા પ્રાઇવેટ લોકો જે આગાહી કરે છે એ બધાની પણ આગાહી છે કે ભારેથી અતિભારે વરસાદ રાજ્યમાં પડવાનો છે. તો બિનજરૂરી ઘરની બહાર ન નીકળતા, ઊંડાઈવાળા પાણીમાં અથવા તો નદી કાંઠા નજીક ન જવું, કેમ કે આમાં દુર્ઘટના બની શકે છે. અચાનક વધુ વરસાદ પડવાને કારણે પાણી ભરાઈ જાય, નદીઓમાં મોટા પૂર અચાનક આવી જતા હોય, એટલે ખાસ કાળજી રાખજો. બીજા નંબરની અંદર નીચાણવાળા વિસ્તારમાં ખાસ આવનારા 48 કલાક સુધી તમે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં હોય, નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય, દરેક મિત્રો ધ્યાન રાખજો, કેમ કે ગમે ત્યારે વધુ પડતું પાણી છે એ આવી શકે છે. કેમ કે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત રીતે આપણી ઉપર સક્રિય છે અને ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે. એટલે આ સિસ્ટમને કારણે હજુ પણ ભારેથી અતિભારે વરસાદ રાજ્યની અંદર પડી શકે છે. એટલે અત્યારે આ વિડીયોની અંદર ખાસ મારે તમને એ જ જણાવવાનું હતું કે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે.